ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. આ વીડિયો તમારા માટે છે, વીડિયો પૂરેપૂરો જુઓ. વીડિયો બનાવવાનો મુખ્ય હેતુ અમારો એ છે કે વર્ષની અંદર એક તારીખે આવતો તહેવાર એટલે કે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિના દિવસે આપણે દરેક ગામની અંદર ગોંદરો હોય છે, તે ગોંદરા ઉપર આપણે ઘાસચારો નાખતા હોય છે. તો એની અંદર દરેક ખેડૂત ભાઈઓ અને દરેક વ્યક્તિ પોતાની સગવડતા પ્રમાણે દાન કરતા હોય છે. તો કહેવાનો મુખ્ય હેતુ એવો હોય છે, અમારો મુખ્ય હેતુ એવો છે કે એક દિવસ આપણે ઘાસચારો નાખવામાં આવે છે. તો એક દિવસની અમે અમારા ગામની અંદર પંદરથી વીસ દિવસ આપણે ગોંદરે ઘાસચારો નાખવાનું આયોજન કરતા હોઈએ છીએ. તો તમે પણ તમારા ગામની અંદર આવી રીતે વીસથી પંદરથી વીસ દિવસ ઘાસચારો નાખો અને એક દિવસ તમે ઘાસચારો નાખો, જેથી કરીને બગડતો હોય છે. તો પંદરથી વીસ દિવસ ગૌ નંદી ઘાસચારો ખાઈ શકે. અને આની અંદર અમે જો પોતે સેવા કરવી છે, પોતે તે કોઈ પણ જગ્યા પર ઘાસચારો વેચાતો હોય કે કોઈ ખેડૂત ફરી આપતા હોય તો તે અમે સાથે મહેનત કરીને એક સેવાના ભાગરૂપે સેવા કરવી છે. તો આવી રીતે અમારા ગામની અંદર પંદરથી વીસ દિવસ મકર સંક્રાંતિ નિમિત્તે ઘાસચારો નાખવાનો છે. એટલે મકર સંક્રાંતિના દિવસે જે કાંઈ જે વ્યક્તિ દાન કરે છે તે શ્રેષ્ઠ દાન કહેવામાં આવે છે. તો તમે આની અંદર જોઈ શકો છો, આ વેસાતી જાહેર અમે રાખેલ છે. અને અમારા ગામની અંદર એટલે કે ગોંદરે વીસ દિવસ ઘાસચારો ઓછામાં ઓછો નાખવાનો છે. આવી રીતે તમારા ગામની અંદર તમે પણ શરૂઆત કરો એટલે દરેક વ્યક્તિ ઘાસચારો, ખેડૂત ભાઈઓ છે તો તે પણ ઘાસચારો આપશે અને દાતાશ્રીઓ પણ તમને આની અંદર સારો એવો સપોર્ટ આપશે. તમારે ખાલી આની અંદર નિમિત્ત બનવાનું છે, કારણ કે એક આ સેવાનું કામ છે. આ દરેક વ્યક્તિની ફરજમાં આવતું સેવાનું કાર્ય છે. તમે જોઈ રહ્યા છો, જો આ જગ્યા પર અમારા ગામની અંદર ઘાસચારો નાખવામાં આવે છે. પણ અમારા ગામમાં જે રઝળતા રખડતા જે ગૌ નંદી છે તેમના માટે જ નાખવામાં આવે છે. કોઈ માલિકના ગૌ નંદી છે તેમને નાખવામાં નથી આવતો. તે પણ તમે જોઈ રહ્યા છો, કારણ કે અત્યારે બધા ગૌ નંદી ગામમાં ચરવા ગયેલા છે, પણ સાંજના પાંચ વાગ્યે આ જગ્યા પર બધા ગૌ નંદી આવી જાય છે. આ સ્થળ ઉપર થોડીક પણ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તો એક આવી સેવા તમારા ગામની અંદર શરૂ કરજો.